નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, gujarat police ભરતી બોર્ડ દ્વારા પીએસઆઈની લેખિત પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવી છે. સાથે સાથે તમામ ઉમેદવારો માટે ખૂબ જ અગત્યની સૂચનાઓ જે છે એ બહાર પાડવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે લેખિત પરીક્ષાની તારીખ અને તમામ ઉમેદવારો માટે ખૂબ જ અગત્યની આ સૂચનાઓ જે બહાર પાડવામાં આવી છે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને પોલીસ ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે તારીખ આઠ ત્રણ બે હજાર પચીસ બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષા બાબત, જે લેખિત પરીક્ષા માટેની ખૂબ જ અગત્યની સૂચનાઓ છે એ છે એ આ પરિપત્રના અંતમાં આપેલી છે. તો એના વિશે આપણે વિડીયોના અંતમાં વાત કરીશું. તો વિડીયોને ત્યાં સુધી જરૂરથી જોતા રહેજો અને એક પછી એક તમામ સૂચનાઓ જે ખૂબ જ અગત્યની છે એને સમજતા જજો. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર વર્ગમાં શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોની લેખિત પરીક્ષા તારીખ તેર ચાર બે હજાર પચીસ રવિવારના રોજ યોજાનાર છે. પેપર એક ત્રણ કલાક અને પેપર બે ત્રણ કલાકની પરીક્ષા એક જ દિવસે લેવામાં આવશે, જેની નોંધ લેવી. તો પરીક્ષા જે છે એ તેર ચાર બે હજાર પચીસના રોજ લેવામાં આવશે. એની અંદર પેપર એક ત્રણ કલાકનું રહેશે અને જે પેપર બે છે એ પણ ત્રણ કલાકનું રહેશે. લેખિત પરીક્ષાના સરકારશ્રીના ગૃહ વિભાગના સાત ત્રણ બે હજાર ચોવીસના જાહેરનામા ક્રમાંક પરીક્ષાના નિયમો જે છે એ નીચે પ્રમાણે રહેશે. એટલે કે તમામ ઉમેદવારો માટે પરીક્ષાના જે નિયમો છે એ નીચે પ્રમાણે રહેશે. એ લખ્યું છે એ પ્રમાણે the main exam shall be of three hundred marks consisting two papers, objective type and descriptive type. The syllabus, durations and marks of each paper are as under. તો અહીંયા પહેલાં સિલેબસ વિશે વાત કરવામાં આવેલી છે અને એના પછી જે પેપરની સૂચનાઓ જે છે એ આપવામાં આવેલી છે. તો આપણે પહેલાં એ તમામ વિગતો જોઈ લઈએ, એના પછી સૂચનાઓ તરફ જઈએ. તો તમારા કુલ ત્રણસો માર્ક્સ હશે અને એના માટે જે બે પેપર લેવામાં આવશે અને એના માટે જે છે એ આ રીતે રહેશે. તો જનરલ સ્ટડીઝનું એક પેપર આવશે એમસીક્યુ ટાઈપનું, એના બસો માર્ક્સ હશે અને એના માટે તમને જે ત્રણ કલાક જે છે એ આપવામાં આવશે. અને જે બીજું પેપર હશે એ હશે Gujarati and English language skill, A descriptive paper હશે, એટલે કે એની અંદર તમારે પુરવણીની અંદર લખવાનું થશે, એના સો માર્ક્સ હશે, એના માટે પણ તમને જે ત્રણ કલાકનો ટાઈમ જે છે એ આપવામાં આવશે. તો ટોટલ ત્રણસો માર્ક્સ અને એના માટે છ કલાક, અને આ બંને પેપર જે છે એ એક જ દિવસે તારીખ તેર ચાર બે હજાર પચીસ રવિવારના રોજ લેવામાં આવશે. અહીંયા આગળ લખ્યું છે એ પ્રમાણે સિલેબસ ઓફ મેઇન એક્ઝામ. તો મેઇન એક્ઝામનો સિલેબસ શું રહેશે? Paper one general studies M C Q, medium shall be Gujarati. તો જે જનરલ સ્ટડીઝનું પેપર લેવામાં આવશે એનું મીડિયમ જે છે એ ગુજરાતી રહેશે અને it shall consist of two part, part A અને બી. તો પેપર એક હશે એનું જે છે એ એમસીક્યુ પ્રકારના પ્રશ્નો હશે, એની અંદર એનું મીડિયમ ગુજરાતી રહેશે અને એની અંદર બે પાર્ટ હશે, પાર્ટ એ અને પાર્ટ બી. જે પાર્ટ એ હશે એની અંદર સો માર્ક્સ હશે અને એના માટે સો એમસીક્યુ હશે અને એની અંદર પાસ થવા માટે મિનિમમ ચાલીસ ટકા લાવવા જરૂરી છે. નેગેટિવ માર્કિંગ ઝીરો પોઈન્ટ પચીસ અને ઈ ઓપ્શન જે છે એ તમને આપવામાં આવશે. તો પેપર એક પાર્ટ એ, પાર્ટ એની અંદર સો માર્ક્સ, સો એમસીક્યુ, ચાલીસ ટકા માર્ક્સ લાવવા જરૂરી છે, એટલે કે ચાલીસ માર્ક્સ લાવવા જરૂરી છે. નેગેટિવ માર્કિંગ રહેશે ઝીરો પોઈન્ટ પચીસ, એટલે કે તમે એક પ્રશ્નનો ખોટો જવાબ આપશો તો ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ રહેશે.
અને ઈ ઓપ્શન આપવામાં આવશે, એટલે કે તમને પ્રશ્નનો જવાબ ના આવડતો હોય અને તમે ઈ ઓપ્શન ટીક કરો છો તો તમારો જે એક માર્ક જે છે એ જાય એ જશે નહીં. એનો સિલેબસ આ પ્રમાણે રહેશે. રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન એના પચાસ માર્ક્સ રહેશે. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એના પચાસ માર્ક્સ રહેશે, કુલ સો માર્ક્સ. તો જે પાર્ટ એ છે એની અંદર રિઝનિંગ એન્ડ ડેટા ઇન્ટરપ્રિટેશન એના પચાસ માર્ક્સ અને પચાસ એમસીક્યુ અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડના પચાસ માર્ક્સ અને પચાસ પ્રશ્નો જે છે એ પૂછવામાં આવશે. પાર્ટ બીની આપણે વાત કરી લઈએ તો પાર્ટ બી આ રીતે હશે. એની અંદર પણ સો માર્ક્સ અને સો એમસીક્યુ પૂછવામાં આવશે. ચાલીસ ટકા મિનિમમ ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ, એટલે કે પાર્ટ બીની અંદર પણ મિનિમમ ચાલીસ ટકા લાવવા ખૂબ જ જરૂરી છે. નેગેટિવ માર્કિંગ રહેશે અહીંયા પણ ઝીરો પોઈન્ટ પચીસ અને ઈ ઓપ્શન જે છે એ આપવામાં આવશે. જે એનો સિલેબસ જે છે એ આ પ્રમાણે છે. Constitution of India and Public Administration એના પચીસ પ્રશ્નો અને પચીસ માર્ક્સ. હિસ્ટ્રી, જિયોગ્રાફી અને કરંટ હેરિટેજ, કલ્ચરલ હેરિટેજ એના પચીસ પ્રશ્નો અને પચીસ marks. Current affairs and general knowledge એના પચીસ પ્રશ્નો અને પચીસ marks. Environment, science and tech અને ઇકોનોમિક્સ એના પચીસ પ્રશ્નો અને પચીસ માર્ક્સ રહેશે. તો પાર્ટ એ છે એ મેઇન રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એટલે એ ગણિત સાથે સંકળાયેલું છે. અને જ્યારે પાર્ટ બી છે એ છે બંધારણ, પછી સાથે સાથે હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચરલ હેરિટેજ એટલે કે ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો, કરંટ અફેર્સ અને જનરલ નોલેજ એટલે કે કરંટ અફેર્સ થઈ ગયું અને સામાન્ય જે સામાન્ય જ્ઞાન છે એ, એન્વાયરમેન્ટ, સાયન્સ એન્ડ ટેક અને ઇકોનોમિક્સ, તો પર્યાવરણ, વિજ્ઞાન અને ટેકનોલોજી અને અર્થશાસ્ત્ર, તો એ જે છે એ પાર્ટ બીની અંદર સમાવેશ થશે. તો આમ સો માર્ક્સ પાર્ટ એના, સો માર્ક્સ પાર્ટ બીના, પાર્ટ એ અને પ્લસ પાર્ટ બી, આ પાર્ટ એ પાર્ટ બી કુલ બસો ગુણ અને એના માટે તમને જે છે એ ત્રણ કલાક આપવામાં આવશે. હવે આપણે આગળ વાત કરી લઈએ તો એની આજે સૂચનાઓ આપવામાં આવેલી છે એ પ્રમાણે It shall consist of multiple choice question, એટલે કે આની અંદર એમસીક્યુ પૂછવામાં આવશે. દરેક પ્રશ્નનો એક માર્ક્સ રહેશે. Every attempted question with incorrect answer shall be carry a negative mark of zero point પચીસ, એટલે કે તમે જે પણ પ્રશ્નની અંદર જવાબ આપો છો અને એ ખોટો હશે તો તમારા ઝીરો પોઈન્ટ પચીસ માર્ક જે છે એ કપાઈ જશે. પછી આગળની સૂચના તમે જોઈ લો. In every question there shall be a E option of not attempted. If the candidate does not intend to answer, he may select this option. If a candidate select this options, no negative mark shall will be given. એટલે કે અહીંયા તમને એક ઈ ઓપ્શન આપવામાં આવેલું છે, તમે એના પર ક્લિક કરી દેશો તો તમારું જે છે એ ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ જે છે એ કપાશે નહીં. If a candidate has not selected any of this option given in question, then it shall carry a negative mark of zero point પચીસ. એટલે કે તમે જો ઈ ટીક નહીં કરો તો પણ તમારા જે છે એ ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ જે છે એ કપાઈ જશે. અને the candidate shall be required to qualify both part A and part B part B separately. એટલે કે તમારે પાર્ટ એ છે એની અંદર પણ ચાલીસ ટકા માર્ક્સ લાવવા જરૂરી છે અને પાર્ટ બી છે એની અંદર પણ ચાલીસ ટકા માર્ક્સ લાવવા જરૂરી છે. તમારે ફોર એક્ઝામ્પલ પાર્ટ એ છે એની અંદર સાઠ ટકા આવી જાય અને અહીંયા ત્રીસ ટકા આવે તો પણ તમે જે છે એ પીએસઆઈની પેપર એકની અંદર પાસ થયેલા ગણાશો નહીં. તો હવે આપણે વાત કરીએ પેપર બેની.
જે પેપર બે છે એની અંદર Gujarati and English language skill descriptive, એટલે કે એની અંદર ગુજરાતી અને ઇંગ્લિશ તમારી જે છે એ લેંગ્વેજ સ્કિલ તપાસવામાં આવશે અને એની અંદર તમારે પુરવણીમાં લખવાનું થશે. એના સો માર્ક્સ રહેશે. ત્રણ કલાકનો ટાઈમ જે છે એ તમને આપવામાં આવશે. તો એની અંદર પાર્ટ એ હશે ગુજરાતી લેંગ્વેજ સ્કિલ અને પાર્ટ બી હશે ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ. તો એની અંદર તમારે જે છે એ ત્રણસો પચાસ વર્ડની અંદર એસે લખવાનો થશે ગુજરાતી ભાષાની અંદર, એના ત્રીસ માર્ક્સ રહેશે. પછી તમારે સંક્ષેપીકરણ નથી આવતું, આપણે મોટો એક ફેરે પેરેગ્રાફ આપેલો હોય અને એનામાંથી તમારે એને એક સંક્ષેપની અંદર લખવાનો હોય, તો એના જે છે એ રહેશે દસ માર્ક્સ. પછી કોમ્પ્રિહેન્શન, એના દસ માર્ક્સ રહેશે. કોમ્પ્રિહેન્શન એટલે તમને એક ફકરો આપેલો હોય અને એના પરથી પ્રશ્નોના જવાબ તમારે આપવાના હોય છે, જે પ્રશ્નો પૂછેલા હોય એ. પછી રિપોર્ટ રાઇટિંગ અને લેટર રાઇટિંગ, એ બંનેના દસ દસ માર્ક્સ. કોઈ ઘટના રિલેટેડ તમને રિપોર્ટ લખવાનું કહી શકે છે અને તમને કોઈ લેટર લખવાનું કહી શકે છે. તો આ જે પાંચ પ્રશ્નો છે એ તમારે ગુજરાતી ભાષામાં લખવાના છે. અને હવે આપણે ઇંગ્લિશ તમારું જે પાર્ટ બી હશે એની અંદર આ રીતે માર્ક્સ રહેશે. જે સંક્ષેપીકરણ છે ઇંગ્લિશની અંદર એના તમારે દસ માર્ક્સ રહેશે, કોમ્પ્રિહેન્શન એના તમારે દસ માર્ક્સ રહેશે અને જે translation from Gujarati to English એના દસ માર્ક્સ રહેશે. તો તમે જોઈ શકો છો, જે ગુજરાતી ભાષા છે એના સિત્તેર માર્ક્સ છે અને અંગ્રેજી ભાષાના ત્રીસ માર્ક્સ, એમ કુલ મળી અને સો ગુણ રહેશે. આના માટે તમને ત્રણ કલાકનો ટાઈમ જે છે એ આપવામાં આવશે અને આની અંદર જે છે એ એના નિયમો નીચે અહીંયા આપવામાં આવેલા છે. તેના નિયમો તમે જોઈ લો. The paper of paper one of main exam shall be objective type and paper two shall be descriptive type. એટલે કે જે મેઇન એક્ઝામ છે એની અંદર પેપર એક છે એની અંદર એમસીક્યુ પૂછવામાં આવશે અને પેપર બે છે એની અંદર તમારે જે છે એ પેન પેપર વડે પુરવણીમાં લખવાનું થશે. બીજા નંબરની સૂચના તમે જોઈ લો તો qualifying standard for paper one general studies M C Q shall be minimum forty percent marks in part A and part B separately. એટલે કે પેપર વનની અંદર પેપર એક જે જનરલ સ્ટડીઝનું છે એની અંદર પાસ થવા માટે તમારે પાર્ટ એની અંદર ચાલીસ ટકા અને પાર્ટ બીની અંદર બંનેની અંદર સેપરેટલી ચાલીસ ટકા લાવવા ખૂબ જ જરૂરી છે. The qualifying standard of paper two Gujarati and English language descriptive minimum ચાલીસ પર્સન્ટ માર્ક. અને જે પેપર બે છે જેની અંદર ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ એની અંદર તમારે સોમાંથી ચાલીસ માર્ક્સ લાવવા જરૂરી છે. એટલે કે જો ટૂંકમાં હું તમને કહી દઉં તો પેપર એક જે જનરલ સ્ટડી છે એની અંદર પાર્ટ એની અંદર ચાલીસ ટકા લાવવા કમ્પલસરી છે, પાર્ટ બી છે એની અંદર ચાલીસ ટકા લાવવા કમ્પલસરી છે અને જે પેપર ટુ છે ગુજરાતી એન્ડ ઇંગ્લિશ લેંગ્વેજ એની અંદર પાસ થવા માટે બંનેના ભેગા થઈ અને ચાલીસ ટકા માર્ક્સ લાવવા જરૂરી છે. The evaluation of paper two Gujarati and English language skill descriptive shall be made only those candidate who score minimum forty percent qualifying marks in part A and part B of paper one general studies M C Q separately. એટલે કે જે ઉમેદવારો જે છે એ પેપર એકની અંદર પાર્ટ એની અંદર ચાલીસ ટકા માર્ક્સ મેળવે છે અને પાર્ટ બીની અંદર ચાલીસ ટકા માર્ક્સ મેળવે છે, એ જ ઉમેદવારોનું જે છે એ પેપર ટુ છે એ ચેક કરવામાં આવશે.
આ જે છે એ મોસ્ટ ઓફ તમામ નિયમો જે છે એ પતી ગયા છે. મિત્રો, આ તો આજનો વીડિયો જેની અંદર આપણે પીએસઆઈ લેખિત પરીક્ષાની જે છે એ તારીખ એના વિશે વાત કરી, સાથે સાથે ખૂબ જ અગત્યની સૂચનાઓ લેખિત પરીક્ષા રિલેટેડ gujarat police ભરતી બોર્ડ દ્વારા તમામ ઉમેદવારો માટે આપવામાં આવી છે એના વિશે આપણે વાત કરી છે. છતાં પણ તમારા મનમાં કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે નીચે કોમેન્ટ કરીને જણાવજો. Thank you, thank you so much for watching.